રગવા થાય કે ચાણા જતા રહીએ, ચાણા પોકી જઈએ, એનો આ પાવર હ ભાઈ. એટલે અત્યારે હાલની તારીખમાં દેવ છો જતો જ નહીં રહ્યો. કોઈ એમ કહેતો કે દેવ જતો રહ્યો, આપણો મન જતો રહે.
ખરું માં.
ભાઈ ભાઈના ઉપર જ માતા મેળવા ફરે. મારી સાચી વાત તો પછી મળજી.
વાડી.
ભાવ જતા રહ્યા, હા, અંદરનો પેટ ખાર વધી ગયો.
માડી.
દેરો તો જતો રહ્યો નથી, પણ આપણામાં ખાર પહેરી ગયો.
નથી. મામા ખરું.
એટલે દેરો ખારમાં તો કશું ઉગતું નહીં, તો દેરો હે ને ઉભો રહી. હા, એટલે ખારના વેપારમાં ઉનાળ મેહોરને માતા નહીં. દેવનું કોમ અપૈયા આલવાનું નહીં, દેવનું કોમ ભેગા કરવાનું હોય.
મામા.
બીજા નંબરમાં જોજો મેં ચેહર મેરડે કીધું હોય અને એ ખૂંટ માર્યો હોય, કોઈના બાપાની તાકાત નહીં હલાવો.
બાપો.
કદાચ વીસ વર્ષ જતો રહી, પચાસ વર્ષ જતો રહી, સો વર્ષ જતો રહી, પણ નારાયણ મેહોરના હાથનો દોઢ લીધેલો તો સો વર્ષે વળીને આબુ પડે, આબુ પડે, આબુ પડે, કારણ કે ખૂંટ એવો જ મારે.
ખરું માં ખરું. ભાઈ ભાઈ.